નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર સિંહ બાબરિયા ઘેટી. નમસ્કાર દર્શક મિત્રો, નવો વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા બે દિવસથી ભાવનગર જિલ્લામાં તેમજ પાલીતાણા અને તળાજા તાલુકાના ગામડાઓમાં વરસાદ વરસતો હોય શેત્રુંજી ડેમમાં પાણીની સારી આવક થતાં તારીખ સત્તર જૂનના રોજ બપોરે એક કલાકે શેત્રુંજી ડેમ સો ટકા ભરાઈ ગયો હતો. શેત્રુંજી ડેમ સો ટકા ભરાતા પાલીતાણા તાલુકાના અસરગ્રસ્ત ગામો નાની રાજસ્થળી, લાપાળિયા, લાખાવડ, માયધાર અને મેઢા તેમજ તળાજા તાલુકાના ભેગાળી, દાતળ, ભીંગળી, ટીમાણા, શેવાળિયા, રોયલ, માખણીયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા અને સરદારપરને એલર્ટ જાહેર કરવામાં આવ્યા હતા. બપોરે એક વાગ્યા પછીની સ્થિતિ વીસ ગેટ ઝીરો ત્રીસ મીટર જેટલા ખોલવામાં આવ્યા હતા, જ્યારે ગેટ ખોલવાના સમયે અઢારસો ક્યુસેક પાણીની આવક ચાલુ હતી. ત્યારબાદ શેત્રુંજી ડેમમાં તારીખ સત્તર છ બે હજાર પચીસના સાંજે પાંચ કલાકે ઓગણસાઠ ગેટ ત્રણ ફૂટ ખોલવામાં આવ્યા હતા અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.